વાહ વાહ,
વાલ બાંધે.
હાથે બાંધી થોડા લે કોઈ. એ
એને એમ કે ખાવાનું છે ક્યાંક ને હોય.
એ એ
હેલો યુટ્યુબ ફેમિલી, તો Paldi ka chhora યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધાય કેમ છો? જો કે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. તો આજે છે Rakshabandhan અને આપણે આજ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધાય ભાઈ બહેનોને Rakshabandhan ની હાર્દિક શુભકામનાએ. જો અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે, બતાવું તમને. જુઓ હિંગુ, હાય કરો બેટા, હાય તો કરી દે પેલા.
એટલે ભાઈ ઘડીકમાં.
લો ફાફડી ઢોળી, હાય કરો. જો અમારે રાખું ફા નાસ્તો કાઢે છે.
હાલો ભાઈ, ખાવા આવી જાઓ.
હે, નાસ્તો કાઢો છે.
હા, હેલો ફેમિલી, કેમ છો બધા? હાલો બધા નાસ્તો કરવા. જો કે નાસ્તો બાસ્તો તો ઓછું ભાવે, કારણ કે પેંડા ઉલાળવાના હોય આજ તો. બેન રાખડી બાંધવા આવે, મોટા મીઠા કરાવે. હાલો નાસ્તો કરવા, નાસ્તો કરી લેવી આપણે.
અમારે જો આ કાંઈ માથામાં રહેવા નથી દેતી, આમથી આમ આમથી આમ કાઢા જ કરે છે. તો ફેમિલી આપણે નાસ્તો કરી લઈ, મળી નાસ્તો કર્યા પછી.
આ શું છે જો?
ઓલા વીડિયા હતું એને જેમ જ તે રાખડી બનાવી.
એ ઢીંગો, આ હું
મેં આ નિશાળે બનાવીને લઈ ગયો તો જે પેલો
એ ફોટો પાડ.
આ જો તો
નંબર આવ્યો એમ.
આમાં
આ તારો ગલત કામ કર્યું તે. એ રાખડી છે, જો આ બનાવી નિશાળ.
ફેમિલી, આપણા ઘરે મહેમાનની લાઈન થઈ ગઈ હો. એક મહેમાન ગયા, બીજા આવી ગયા ને ત્રીજા આવી ગયા. જો હાલો ફેમિલી, રાખડી બાકડી બંધાઈ લઈ.
લાય ભોદાન. અમાર અમાર ભોદું આવ્યું રાખડી બાંધવા. મારે હાટુ તું રાખડી ન લાય, હું તારી બેન નથી.
ચોખા સીવી
આ આ જોવે ઈ છે આમ.
અમારે યેશુબેન ના ભાગમાં કેમ આમ થાય? એની બેન રાખડી નથી બાંધતી ને અમારે યેશુબેન બાંધી આવે તો મહિલાને અમારે એમ જ થયું કે ધૂલી ના નથી.
હે, પણ એની બેન કે એ બેન અમારે તો આ નહોતી તો આ હતી કે નહોતી?
હા, એમ
તો પછી અમારે હાસી ઈદ ગણવાની ને.
અમારા મહિલાને એની એમ જ બાંધી ત્યારે ધૂલી થાય છે.
હે કાશી, અમારે તો હાસી ઈદ ગણવાની ને.
પેલા ઈ
તો
તો એટલે જ કહું, પેલા ખાલી અમાર મહિલાને અમાર ના પછી ઘરે પાછું ન જવાનું હોય.
ઓલી ગાંઠ માર દે બેટા, નીકટ ગાંઠ માર દે, હજી એક માર દે આમાં.
કોણ રાખડી બાંધે ઢીંગો?
હજી એક માં
હા બસ માર દે બસ, એ પછી સરખી કરી નાખીશ.
પછી સરખી કરી નાખશે. ફેરવી
હવે
આપણે નો લીધો
ફેમિલી, ઢીંગો એ જો રાખડી બાંધી દીધી છે.
લાય ઓલું બીજું વાળી ક્યાં?
જો ઢીંગો ગાંઠ વાળતા ન આવડે એટલે પછી
હાલ આ બાંધી બાંધ બાંધ
એની મમ્મી બાંધી દીધી ગાંઠ. વાહ વાહ, આની પાસે જોવો તો
તો આપણે મને એમ તું લે તો હું
રેડી. ઓકે, હાલો બાંધી, હાલો
એને બિચારી
આ મટતો બેસતો એના લાંબુ ન થવું પડે.
લે ઢીંગો, આ જો તો ઢીંગો.
ફોન જ કરે, હું બતાવી દઉં.
હાલો આ જો બે
હું મારું હું રવિ હું ફોન કરે, હું કેટલા ફોન કરું એને.
આમ જો બે
એમને
ભાઈ
રેડી. હાલો ખાઈ લો, ખાઈ લો.
પણ મને હારો લે કે
બસ ખાઈ જા.
થઈ બે જાય પડી કે બ
હું કહું એના માથે હું ન સમજુ.
તારી જટાનો અંદર રેડી જાય.
કે તાર જટા નો અંદર હોય.
મેં ખાલી એટલું કીધું ને પછી તો માથે લે ભાઈ.
પંખો ગરમી થાય.
હા.
હા.
આયા આયા લે માં દે, બસ તું હરખી પકડી રાખજો બેટા. બસ
પકડજો છે તું બે હાથે, નકર એકાદ પગ ઉપર નાખશો.
જો આ અમારા અમાર લાડુ આવી ગઈ.
એ
એને એમ કે ખાવાનું છે ક્યાંક ના હોય.
એ એ જેના તો આવ્યો છે ને
ગોળીઓ ખાવાની છે ઈ કે જો ઓલી દીદી ખાઈ જાય.
જોઈએ, આમ જોઈ રહી જોઈ રાકેશભાઈ.
ફેમિલી. હાલો તો પછી હવે આ મહેમાન વહી જશે ને આપણે જાય છે રાખડી બાંધવા. અમારે ઢીંગુડે છે રાખડી બાંધવાની, ભાઈને જાય છે.
લાવો સાંડલો, એની બેન એટલે આવી નહીં ને સાંડલો કરી દો.
હાલો
નથી ઢીંગો.
સાક્ષી દીદી છે ને.
મારું કહેવાનું એમ છે, કોઈનું પેટ ન હોય લે લે, ક્યારે આપ્યા છે મને?
આય આય બાંધ ન કહેવાય, આય બાંધ.
મને એમ કરી નાખતો હોય.
આ જો તો એ ઢીંગો જેનો હાલ બધો બે બસ.
હાલે બાંધ. ઉભો રહેજો ભાઈ.
આ દીદી આઈ જો
રીવા આમ જો મામા આમ ઓલી જો તો ઓલી લે બાંધ દે હવે, બાંધ દે હવે.
રેડી. એને હક જ નહીં જાય. બાંધે.
હા, ઉભો રે લાય લાય.
નો ફોન છે કે
ફેમિલી તો અત્યારે મેં આવી ગયા હતા મયુરભાઈ ઘરે હો, ભગતને રાખડી બાંધવા. ઢીંગુને ભગતને રાખડી બાંધી દીધી છે.
વગર.
રીનાબેન મળી જાય, રીનાબેન અમને રાખડી બાંધી દીધી. રવિભાઈ હો.
રીનાબેન આપણા ઘરે ન આવવું પડે ને એટલે
હા,
હા, એ વાત સાચી.
એટલે
એ હારું પણ
ત્રણ માળના દાદરા ન ચડવા પડે ને જબરા શરીરે.
એ વાત સાચી, એ વાત સાચી.
ગામની છેલ્લે રાખડી બાંધવા આવ્યો હો અહીંયા ભાઈને. જો પેલા બીજે બધે આંટો મારી આવી આવી છે.
મારા ભાઈ ખોટું ન લાગે, મારા ભાઈ છેલ્લે. અસ્મિતાબેન હમણાં મારો ફોન નહીં આવતો, ક્યારેક ફોન
એ વાળુકડ આવ્યા છે આજ.
વાળુગડ આવ્યા.
રાખડી બાંધવા આવે ને કોઈ
મુકાભાઈ ફોટો હતો એટલે હો, સ્ટેટસ હતો એનું, મેં જોયું નથી પણ આમનો બહારથી ફોટો દેખાઈ ગયો.
એટલે તો મેં જોયા જ નથી એમ.
ગિફ્ટ આવ્યું આને, જો
એ તો
ગિફ્ટ આવ્યું છે. શું છે ઘરે જઈને વાત.
ઘરે જઈને ખોલશે.
હમ
લે લાલા પેંડો ખાવે લે આવ.
નહીં બેન, ખાઈ.
હા લે
ફેમિલી પછી આ ગિફ્ટ આપ્યું હતું એને મામાએ, ઢીંગુન મામાએ. તાજો ગિફ્ટ ખોલે છે. હાલે ખોલ તો શું છે ગિફ્ટમાં? હાલો હાલો ગિફ્ટમાં શું નીકળે? ફટાફટ તોડો તોડો તોડો, જલ્દી હો, જલ્દી જલ્દી જલ્દી, તોડ તોડ તોડ.
તોડ દો.
હાટ તારી લે. હા ઓ શું છે?
પણ આ તોડવું પડે. હમ
રામ લે વાહ વાહ, બોક્સ નીકળ્યું લે. શું છે બોક્સમાં? ગિફ્ટ છે ભાઈ, વાહ. એમાંથી શ્રી નીકળશે.
શું કહેવાય, ગરબ ગરબો છે કે દીવો?
હા વાહ વાહ, કળશ.
દીવો દીવો
દીવો. હા વાહ ભાઈ વાહ. એટલે ઓહો, હા હા, એ કોનું ગિફ્ટ છે?
દીવો છે. બોલો, આમ નહીં બાળતો.
હમ દીવો છે, અખંડ દીવડો. હાલો ફેમિલી, અખંડ દીવડો આપ્યો લાલા મામાએ.
જો
હાલો હવે જઈએ આપણે, થોડું કામ છે, કામ પતાવી એવી.
રાખું.
હમ મસ્તીનો છે, નીચે કાચબો છે હો, જોયું તે?
હા
હા તો
સરસ છે, સરસ લ્યો.
સારું હાલો.
આમ જો, આમ જો, ખોરાડે દાદા રાખડી
આય ઢીંગો ઢીંગો, આ હું કામ આવી?
રાખડી બાંધવા. હું કામ તું આવી બેન?
હે
રાખડી બાંધવા આવી?
આણ પાછું ને બોલ,
અગાન પૂછે છે એટલે એમ નથી કે કેતા આવડતું એને કે હું કઉ છું એમ પૂછું છું એમ.
આણ પાછો હું હું કામ આવી? અગાને પૂછશો.
તે દાદા પેલા સાંડલો જ કરતો પછી રાખડી બાંધશો તો
એટલે આજે બાંધી લ્યો ઈ.
બાંધી હોય કે બાંધી
સાંડલો કર, સાંડલો. આ જો ઓલું કંકુ ડાબલી પૂછી દે.
કઈ બાંધવાની?
નંબર જો બધાને હાથ રાખડી બાંધે હો, જો
એ મારો વાર જ નહીં, મારા ભાઈ નહીં એ ભાઈ.
ગાંડી.
કઈ બાંધી? આ બાંધી.
ભાઈ બાંધજો. હાલો લ્યો, રેડી લ્યો.
આમ સીધી કર,
વાહ,
વાહ વાહ, કેમ રાખડી પડી કેમ છે? ખાધું નથી બબલું?
હરખું પકડ,
બાકી છે ખાવાનું એવું લાગે છે. ને હું આ પકડી રાખું.
વાહ વાહ,
હાલ બાંધ દે.
આમ આમ
આજે બાંધી નહીં આવડે.
હાથે બાંધી થોડા લે કોઈ.
બધાને આજે જ બાંધવાનું કે હોય.
જો જો લે લે હાલ.
કરે એમ. આ સાંડલો કર્યો ને એને માથે કરી દે.
હા,
ચોખા છોડજો હવે, આ પકડીને ચોખા છોડજો.
ચોખા
ચોખા ના
વાહ વાહ,
હા ત્યારથી છો પણ
ઓ ઓ ઓ, નીચે પડી ગયા, લ્યો નીચે પડી ગયા.
આવી ગઈ.
એમ એમ
નીચે પડી ગયા ચોખા. કઈ વાંધો નહીં, ભલે પડી ગયા બેટા. હે,
પેટમાં પડી ગયા.
એના હારાન બાંધવા ગયા હોત ને એમ તો ગયા છે. ઓહો, વાહ ભાઈ વાહ.
આ કોણ લાવ્યું?
હે દાદા માં લાગે.
હે વાહ લાડુ.
યાન ઓલું શેપ દેવાનો જ ભૂલી જાય એવું લાગે છે.
ઉતાવળમાં ગોળ લાડુ આપી દીધા એને, બીજું કાંઈ નથી.
હા,
હાલો ફેમિલી, જમવા બે જવી. ટકોરે
कहना क्या चाहते हो?
મોડું થઈ જાય બધું. રાખડી બાંધવા. ઊંઝું છે જો આજ, ઊંઝા વાળે બહુ કાળું ઊંઝું છે, બ્લેક ઊંઝું.
બહુ કાળું ઊંધું, કાળું. હા, કેટલું કાળું ખાઈ નહીં પણ.
હાલો જમી લઈએ.
ફેમિલી, આપણે બધું કામકાજ કરી નાખ્યું છે અને રાખું ખાઈ પીને સુઈ ગયા હતા. તો હું બતાવું તમને શું કરતા હતા એ.
જો ખાઈ પીને કેવા પડ્યા હશે આમ જો કાંઈ છે, આપણે બધું કામ કર્યું હો, હું લાંબી નથી થઈ. અને કેવા હોય જાય હવે જગાડશું, પૂછશું ચા પાણી પીવી છે કે નહીં એમ. રાખો હય ઊભા થાવ હવે, ચા પાણી પીવાના છે, ઊભા થાવ.
હમ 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 આ
આમ જો કેટલા વાગ્યા, પોણા છ થયા છે, તો અમારા શેઠ હજી પડ્યા હશે. બોલો
શેઠ છે વાયડી થશે.
અમારા શેઠ હજી હુતા જો છ છ પોણા છ વાગે તો હુતા જ છે. ઊંઘું કાઢે ઊંઘું, અમે નકરું કામ જ કરીએ છીએ. હાલો હાલો ઊભા થાવ.
હા,
ફેમિલી આપણે એને જગાડી દીધા છે અને હવે મૂકશું આપણે ચા, ચા પી લઈશું, મળીએ ચા બનાવી. તો ફેમિલી અમે ઘરેથી ચા પાણી પીને આવી ગયા તમારા મમ્મીને ઘેરે, કારણ કે ઢીંગુ ને જનો બે અહીંયા હતા એટલે અમે આવી ગયા અહીં ઘરે. ઘરે આવીને ચા પાણી પી લીધા. ચા પાણી પીને જો આ રાકેશ એકલા સિંગનો હોર પાડી દીધો. આમ જો બધી બાજુ ઢગલા આમ જો જો એકલા એકલા પાડા છે એમ ખાય.
ઢગલા દેખે ને બધાને ખબર પડી જાય કેટલા જણા ખાઈ એમ.
જો જો હજી તો એટલી પડી છે એમાં હાથ સફાઈ કરવા જાય.
આ ખૂટો ને એ હાસા યોદ્ધા કહેવાય.
વાહ
હારી હારી તો હવ ખાય મોટી મોટી.
એવું. તો હાલો ફેમિલી સિંગ બિંગ ખાઈ લીધી છે, હવે બેઠા છે, હવે ભાગશું પછી ક્યાં ભાગશું એ તમને બતાવશું, કઈ બાજુ ભાગીએ એ.
ભાગી જાય, ભાગી જાય હવે,
કયો તો શું કેવું છે?
ભાગી જાય એમ.
એમને જ ભાગી જવાનું, એમ તો રાખીને સાથી ઉપર મોમ દળવાનું છે, ભાગી નથી જવાનું.
હમ
કેવું તમારે?
સારું, ભાગી જાય, શૂટ કરો આપણે.
એમ જીવતા જીવતો છુટકારો નહીં થાય એનો, બધા મરી જાવ તો વાત અલગ છે, બાકી જીવતા જીવતા એને મૂકવાના જ નથી. જો ઢીંગુ
ફોનમાં જો આમ જો આમ જો તને કાંઈક કે હે? જા તો.
લાઈક કરી દો, કે
જા લાઈક બે લાઈક કીધે આમ કે આમ કે જા જા આમ કર આમ કર આમ આમ કર.
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. હાલો ફેમિલી મળીએ. તો ફેમિલી આપણે મેલડીમાં જવા નક્કી કર્યું અને નીકળી ગયા મેલડીમાં જવા. હાલો તમને ત્યાં જઈને દર્શન કરાવી દઈએ.
હાલો, હાય કરી, હાય કરજો, હાય કહેતા હાય. હાલો માતાજી દર્શન કરવા, તમને બધાને દર્શન કરાવી દઈએ મા મેલડીના.
અમારા ડ્રાઈવર તૈયાર થઈ ગયા છે, અમારા ડ્રાઈવર તૈયાર થઈ ગયા છે. સજનો હાલો મેલડીમાં આયા મળીએ.
તો ફેમિલી અમે મા મેલડીના દર્શન કરી લીધા છે. તમે પણ મેલડીમાં દર્શન તો કરીએ, હવે વળતા વિચાર કર્યો નાસ્તો કરવાનો હતો, નાસ્તો કરતા જઈએ. એ ઈ હું ખમણિયાના ગાંઠિયા હો વસરાજમાં જો દેખાય નહીં બોર્ડ અહીંથી. હાલો નાસ્તા પાણી કરી લઈને પછી જવા દે ઘર બાજુ.
હું
અહીંયા રોડે.
હાલો ફેમિલી, તો આપણે આવી જઈશું ઘરે નાસ્તા પાણી કરીને, આમ વાળું નાસ્તા પાણી બધું ભેગું. તો હવે એને પાછો આ ભાઈ હું એની તૈયારી છે, એને પર ઢીંગું અને ઓલ ઓલું બધું કામ કરે છે. હાલો ફેમિલી, આજનો Rakshabandhan નો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કહેજો બ્લોગ હું સારા બનાવું છું કે કાજુ. હાલો, જય માતાજી, મળીશું બીજા બ્લોગમાં. જલ્દી બાય બાય.